ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો શારદીય નવરાત્રિ 2025માં ક્યારથી શરૂ થઈ રહી છે તથા ઘટ સ્થાપના મુહૂર્ત અને તેની પૂજા વિધિ. આ વર્ષે શારદીય નવરાત્રિ સોમવાર 22 સપ્ટેમ્બર 2025થી શરૂ થઈ રહી છે. નવરાત્રિ 9 દિવસનો તહેવાર છે, તેથી આ સમય દરમિયાન મા ભવાનીના 9 સ્વરૂપોની પૂજા કરવાનું વિધાન છે. આ વર્ષે નવરાત્રિ 22 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 1 ઓક્ટોબર સુધી ઉજવવામાં આવશે. વિજયાદશમી અથવા દશેરા ગુરુવાર 2 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. કળશ સ્થાપના એટલે કે ઘટ સ્થાપના નવરાત્રિના પહેલા દિવસે એટલે કે અશ્વિની મહિનાની પ્રતિપદા એકમ તિથિએ કરવામાં આવે છે. આ દિવસે પ્રથમ દેવી માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. તો ચાલો જાણીએ નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપનાનો શુભ મુહૂર્ત, પૂજા પદ્ધતિ અને સામગ્રીની યાદી. ઘટ સ્થાપનાનું મુહૂર્ત 22 સપ્ટેમ્બરના રોજ સવારે 6 વાગીને 9 મિનિટથી 8 વાગીને 6 મિનિટ સુધીનો સમય ઘટ સ્થાપના માટે શુભ રહેશે. આ સાથે તમે બપોરે 11 વાગીને 49 મિનિટથી 12 વાગીને 38 મિનિટ સુધી ઘટ સ્થાપના પણ કરી શકો છો. આ વર્ષે માતા ભવાની હાથી પર સવાર થશે, એટલે કે માતા રાણીની સવારી. આ વર્ષે શારદીય નવરાત્રિ સોમવારથી શરૂ થઈ રહી છે અને આ દિવસે હસ્ત નક્ષત્રનો સંયોગ પણ બને છે. સોમવાર હોવાથી માતાનું આગમન હાથી પર થશે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ નવરાત્રિ પૂજા સામગ્રીની યાદી. પૂજા માટે લાલ કે પીળું કાપડ, અક્ષત, કુમકુમ, હળદર, દીવો, ઘી, વાટ, માચીસ, ધૂપ લાકડી, અગરબત્તી, નાળિયેર, સોપારી, ફૂલો, સોપારીના પાન, કાલાવા, માતા માટે ચુનરી, મીઠાઈઓ અને ભોગ. કલશ સ્થાપના માટે માટીનો વાસણ, જવ વાવવા માટે સ્વચ્છ માટી, જવ અથવા ઘઉંના બીજ, કળશ, ગંગાજળ, કેરી અથવા અશોકના પાન, નાળિયેર, લાલ કાપડ, મૌલી, સોપારી, સિક્કો અને હળદર. તો ચાલો હવે જોઈએ કળશ સ્થાપના એટલે કે ઘટ સ્થાપનાની પદ્ધતિ. સૌપ્રથમ પૂજા સ્થળ સાફ કરો, પછી માટીના વાસણમાં શુદ્ધ માટી ભરો અને તેમાં જવ અથવા ઘઉંના બીજ વાવો. આ પછી એક કળશમાં ગંગાજળ, સોપારી, હળદર, સિક્કો અને અક્ષત પણ મૂકો અને કળશ પર આસોપાલવ પાન મૂકો. પછી તેને લાલ કાપડથી લપેટો અને તેની ઉપર નાળિયેર પણ મૂકો. આ પછી મંત્ર જાપ સાથે કળશ સ્થાપિત કરો અને નવરાત્રિ પૂજા અથવા ઉપવાસનો સંકલ્પ લો. કળશ સ્થાપિત કર્યા પછી સવારે અને સાંજે 9 દિવસ સુધી દરરોજ પૂજા કરો. કળશ પાસે ઘીનો દીવો પ્રગટાવો. સવારે અને સાંજે આરતી કરો. દુર્ગા સપ્તશતી અથવા દુર્ગા ચાલીસાનો પાઠ પણ કરો. નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી અખંડ જ્યોતિ પ્રગટાવી પણ શુભ રહે છે. તો મિત્રો, આપ સૌને નવરાત્રિની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.